જય માતાજી મિત્રો, આપણે હોજ પડે નહીં પણ રાત 8ના 8 વાગ્યા હી અને
એ આટલી વાગે ખોટું કેમ બોલે? હજુ તો 8:30 હોય.
હા, તો આપણે મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો આજ તો.
ખોટું બોલા ખબર નહીં પડતી.
એવું
અને આપણે ઠંડીમાં હેડ્યા છીએ દોડી લેવા.
તો રહીને જાવું.
ટીંગુ, હર્ષુ કાકો અને મા અપ્પો અને મુ, બરોબર?
અને માં આપો અને હું
હા, તો આપણે દોડી લેવા જઈએ છીએ. તો આમાં કા જોઈ લો એ હા નહીં આવતો.
હાથ ના આવે.
તો આપણે ટીંગુ દેખાતો નહીં.
તમ ફાડ દે કે
ના ચમ દેખાય એમ ના ચાલે ના દેખાય એમ અંતાણે.
ના દેખાય દેખાય.
હા, લાઈટો બાઈટો મસ્ત લાગે.
હા
રંગેલું પાટણ,
ઓલા દોડાવ પૈસા ચિત્તો
હા સારું.
રંગેલું પાટણ.
ચિત્તો દોડાવ પૈસા બોલા.
ખરેખર માણસો પાટણની વાત ના.
આપણે આવી ગયા છીએ પેટ્રોલ પંપે. હર્ષ કાકો જે હી પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા.
તું બોલે મેરી જાન.
એ બ્લોગ ચાલુ છે.
એ ભાઈ બોલે મેરી જા.
તમે કા જોઈ લો, આપણે ચાર રસ્તા આવી ગયા છીએ.
આ ભાલુ દોડી નહીં કે તું બગીચા દોડા.
આ વસ્તુ ખોટી થોડો હો ભાઈ.
સહી.
ટીંગુ, આ વસ્તુ ખોટી.
ખોટી નહીં આજે પણ ભાલુ નહીં દોડી કે.
તો ટીંગુ પેલી શિવા શિવમ
આ જો ભાઈ આઈ.
ટીંગુ જેવડી. આ તે ટીંગુ કરતી મોટી હતી. તો આ કા જોઈ લો, આપણે ફૂલ માર્કેટ હ પતંગનું જોઈ લો,
મારે તો ટોપી લેવી.
માહોલ ગરમ.
500 રૂપિયા દોરી લઈ લો, 500 રૂપિયા પતંગ લઈ લો, 100 રૂપિયાનો ટોપી લઈ લો.
માહોલ ગરમ. તો આમાં કા જોઈ લો આપણો
ઠેઠ સુધી બધી પતંગની દુકાનો છે. વધારે
બે.
કે આપણે તો કેવું
આ તો બધા તાપ કરી બતાય.
હા એ બતાવવાનું.
તો જોઈ લો, મકા પતંગ ના મકા શેટરો આવી ગયા.
એ બકા બકા શિયાળાની તૈયારીઓ બધા.
હાલ તો આ બધા નેપાલી, નેપાલ થી આયા.
કાકા આપણા પાટણના હોય બધા. આ બધા પાટણના.
આ ઘૂંઘળી આવી
ઓહો
આ એ રીંગુ તળાવ બંધ કરવાની તૈયારીઓ ચાલુ છે.
હાલ પણ ના કરે યાર. સાંભળ્યું?
આ એ બધું હંમેટવા માંડ્યા.
ચાલ તામકા જોઈ લો, આપણે પહોંચી ગયા.
બોલો. હા
આમકા જોઈ લો, ટીંગુ ટીંગુ કઈ દોરી લેવાની?
પૈસે કાકા જે હારે એ
આપણે આ દુકાનથી લેવાની, બરોબર?
હમ
25.
પણ ભીડ ફૂલ હાલ.
તો ટ્રાફિક તો રહેવાનું બકા. આ સીઝન
છેલ્લો દાડો ના.
હજુ કાલ છેલ્લો.
હા,
બે દાડા બાકી હજી.
એક દાડો બાકી.
તો ફાઇનલી આપણે ટીંગુની દોરી, પ્રિન્સની દોરી અને હર્ષિતને બે ફિરકી લઈ લીધી. અને આ બાજુ બધો માહોલ ગરમ જોઈ લો ખાલી. શું કેવું?
સાચું.
અમાર ટીંગુ બેવાને એક જીવી જ છે.
ઓય.
હા, Mr Tingu, Mr Tingu, આ બાજુ આવતો રે.
લ્યો હડો હડો, બજાર બહાર જઈ.
બોલો,
Hi guys, hi guys.
બધા વ્લોગર જ છે અત્યારે. અત્યારે બધા વ્લોગર જ છે.
આ દુકાનેથી લઈ લીધા છે પતંગ. કેટલા કોડી લીધા?
6 કોડી.
6 કોડી ટોટલ પતંગ લીધા છે. ટિંગોના 2 કોડી, હર્ષિતના 2 અને પ્રિન્સના 2 કોડી.
બે આપડા. મારે બીજા બે લાવવા નહીં એટલે.
એવું એ તો પછી જોયું તા. રેડી? ગમે? હાલો, તો હવે જઈએ આપણે ઘરે. તો મિત્રો, આપણે પતંગ દોરી લેવા ગયા હતા, હું, ટિંગુ, હર્ષિત અને પ્રિન્સ. તો દોરી લઈને આપણે આવી ગયા છે અને પ્રિન્સ દોરીને પતંગ લઈને ગયો અને હવે મારે જવાનું છે નોકરી. થોડું લેટ થઈ ગયું છે, પણ હવે જવું છે નોકરી, તો જઈએ આપણે નોકરી.
સવણી હારું ગાવ, સવણા માટે ગાવ, ગાય ગાય સવણી માટે ગાય. બોલો.
તો શોપિંગથી આપણે આવી ગયા હતા ઘરે અને આ બાજુ બધા ઉત્તરાયણની તૈયારી કરે છે. જોઈ લો, આ કોણ?
Montu, Kuldeep.
માંડો.
One two one two one two નહીં, વન ટુ.
આ બધા કાલની શું બૂમો પાડે છે?
તારા રાતનું કોણ પતંગ જગા લે?
રાતે ચડવા માંડી એવું હોય પતંગ.
મને તો દેખાતું નથી, એને શું દેખાતું હશે?
લે લે ચો.
તો આ બાજુ બધા આ તો વાને હું કેમ હતો દોરી વાટે
દોડી વેટવાની, લો એ વાંચી થી હતા ને દોડી
વાંચી દોડી વેટવાની
એવું.
પેન્ડલ મારી હટ વેટાય.
અને વાંચી બ્રેક.
તું ચી દોરી લાયો?
હા, પાંડા પોચ, પાંડા પોચ 5-6 હજાર વાર.
બધા પૂછીએ આપણે બધા. હા,
હું સતરંગા.
તું?
શિવમ.
હા, શિવમ.
શિવમ માં લાબાની હતી.
આપણે શિવમ કરતી હારી હે દોરી એરી.
નહીં, પાંડા લાઈ મારા.
હને?
મારા.
હા, તો શિવમ કરતી હારી આવે એરી.
મારા પાંડા જ છે.
પેલા ટિંગુન પૂછ.
શિવમ.
હા?
શિવમ, શિવમ.
શિવમ.
બધા શિવમ વાળા છે. કેટલા કેટલા હાલે?
હા, 400.
હા?
700, 2500 વારના.
3000 વારના 750 લાયા.
400 રૂપિયા ને હજાર, કેટલા હજાર વાર લે?
5000.
હા.
તો આ તો ના હોય, આ શિવમ ના હોય.
ના હોય. શિવમ.
નકલી શિવમ હશે તો.
સત્યમ હશે, સત્યમ, સત્યમ હશે, સત્યમ હશે.
ના. અમારે
એ ટિંગુ, એ ટિંગુ, ઓય.
અમારે મામા શિવમ બતાડી 400 રૂપિયા 5000 વાર લોખંડના ડબ્બામાં શિવમ આ ફેંક.
1300 રૂપિયા કહેતા હતા.
ઉભા રહેજો. આપણે દોરડી લાયા એ તો બધા નહીં બીયા હતા દોરડીથી. પૂછી જો. કાપા ને ભાઈ તા.
પોચ પતંગ ઉડાડી મેલેવાની પેલા સુડલા ધાબા ઉપર. ખાલી ખેંચી.
ખેંચ મારતે આવડો તો કાપો.
હા, તો એવી હારે કે નહીં હારી કે પેલી?
એનો નહીં હારી આવ્યો હોય.
હા? તારા પપ્પા નહીં કાલ લાયા નથી કાલ.
નવ તાર. ના, મારા પપ્પા લાય મારા લગન 9 તારની.
તાર ટીંગુને લાયા ને એ દોરી જોજે ખાલી, મસ્ત છે. પૂછ.
ખબર મેં જોઈ, અમે હમણાં ચકાવતા. એ મારું પતંગ તો ફાળવાના તું.
આશીષ દુકાન રહી ને એમાંથી લીધી હતી.
અરે નવરંગ લાયા લે. નવરંગ આપડા
પાંચ ગિફ્ટો ફ્રી, છ ગિફ્ટો.
તો તમે બધાને ઉત્તરાયણની
બધા હંગાત બોલો.
તમને બધા
આ બધા ઉતરે, ઉતરે, ઉતરે.
તમારા પરિવારને.
હા, ઉતરે. બધા હંગાત બોલજો હો.
તમને અને તમારા પરિવારને ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ.
તો આપણે ખાવાનું તૈયાર છે, તો ખાવા ખાઈ લેવું છે અને વહેલા હોઈ જઈએ, કારણ કે સવારમાં વહેલા ઉઠવાનું છે, ઉત્તરાયણ છે એટલે. અને ઓયકણ આપણે વિડીયોનું એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, રાધે રાધે.